રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી ત્યારે અચાનક જ એક પૂજારીએ મોઢું કેમ ઢાંકી દીધું, જાણો કારણ. ayodhya રામ મંદિરમાં રામલાલની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. લાખો શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી વિગ્રહન દર્શન કરવા રોજ પહોંચી રહ્યા છે અને રામલાલને નિહારી રહે ને મોહિત થઈ રહ્યા છે. ભગવાન શ્રી રામ અહીં 5 વર્ષના બાળસ્વરૂપમાં ગર્ભગૃહમાં પ્રતિષ્ઠિત છે. તેથી તેમને તુગાર ભોગ અને આરતી સહિત તે બાળ સ્વરૂપમાં જ કરવામાં આવે છે. ખાસ કરીને કે ભોગ પર વિશેષ ધ્યાન રાખવામાં આવે છે અને તેમના મીઠાને આદિ સહિતના ભોગને મુખ્ય રીતે ધરાવવામાં આવે છે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન શ્રી રામલાલને અનેક પ્રકારના વ્યંજનનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠાનો લાઈવ વિડીયો દેશ વિદેશમાં લોકો જોયો હતો અને આ દરમિયાન એક ક્ષણ એવી પણ સામે આવી કે પ્રાણ પ્રતિષ્ઠા વિધિઓ દરમિયાન જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂજન અર્પણ કરી રહ્યા હતા તે દરમિયાન મંત્ર ઉચ્ચારણ કરી રહેલા એક આચાર્યએ અચાનક જ પોતાનું મુખ ઢાંકી દીધું હતું. આ વિડીયો લોકો સામે આવી રહ્યો છે અને તેને વારંવાર જોવા આવી રહ્યો છે. અનેક લોકો સવાલ પણ કરી રહ્યા છે કે અંતે મંત્ર ઉચ્ચારણ કરીને આચાર્યએ અચાનક જ પોતાનું મોઢું કેમ ઢાંકી દીધું હશે? સોશિયલ મીડિયા પર આ પ્રશ્ન લોકો પૂછી રહ્યા છે અને કેટલાક ઇન્ટરવ્યુ પોતપોતાના તર્ક અને જવાબદારી સાથે વિડીયો પણ બનાવી રહ્યા છે. હકીકતમાં જ્યારે તમે પ્રાણ પ્રતિષ્ઠાનો લાઈવ વિડીયો જોશો ત્યાં તો 52 1 મિનિટ તમને એક ખાસ વાત નજર પડી. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ઉડુપીના પેજાવર મદ્રાસી અનુષ્ઠાને કરવામાં સામેલ હતા. અનુષ્ઠાનની વિધિ કરાવતા કરાવતા એક સમય એવો આવ્યો કે જ્યારે તેમને પોતાનું મોઢને પૂરી રીતે કપડાથી ઢાંકી દીધું. હકીકત પૂજા વિધિ દરમિયાન જ્યારે રામલાલાને નૈવેદ્ય ભોગ સમિતિ કરવામાં આવ્યો ત્યારે પેજાવર મઠના મદ્રાસી સ્વામી વિશ્વપ્રતાપ તીર્થે પોતાનું મોઢું ઢાંકી દીધું હતું.
જ્યારે ભગવાન પ્રભુ નૈવેદ્ય ધરાવવામાં આવ્યો ત્યારે તેમને મોઢું ઢાંકી દીધું, જેની પાછળ એક શાસ્ત્રોક્ત કારણ છે. સનાતન પરંપરા મુજબ નૈવેદ્ય એટલે કે ભોગ ધરાવતી વખતે તેના પર કોઈ પ્રકારની દ્રષ્ટિ ન પડવી જોઈએ. એવું એટલા માટે કેમ કે ભગવાનને ધરાવવામાં આવતા ભોગ ઘણા જ શુદ્ધ હોવા જોઈએ. ભોગ લગાવતી વખતે તેને જોઈને મનમાં કોઈ પ્રાણનું લાલચ ન આવી, જે ભોગને પવિત્ર માટે જરૂર છે. તેથી તેમણે મોઢું ઢાંકી દીધું હતું. આ જ કારણ છે કે મંદિરોમાં ભોગ લગાવતી વખતે કપાટ પર બંધ કરી દેવામાં આવે છે કે પડદો કરી દેવામાં આવે છે. આ પરંપરા માધવ સંપ્રદાયના મંદિરો, મઠો અને તેમના અનુયાયી સંતો દ્વારા પાલન કરતું વધુ જોવા મળે છે. જો કે દેશના લગભગ દરેક મંદિરોમાં જ્યારે પણ લોકો ભોગ ધરાવે છે તો તે સમયે કપાટ બંધ કરે છે કે પડદો રાખે છે. મથુરાના શ્રીકૃષ્ણ મંદિર, બિહારજી મંદિરમાં શ્રદ્ધાળુઓએ આ પરંપરા જોઈ છે, જ્યારે ભોગ અર્પણ કરતી વખતે પડદો પાડવામાં આવે છે.